શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ વદ અગિયારસ તારીખ ઓગણીસ મે મંગળવારના રોજ દાદાને અનેકવિધ ફૂલ પાંદડીના વાઘા પહેરાવવામાં આવ્યા છે. આજે સવારે સાડા પાંચ વાગ્યે મંગળા આરતી પૂજારી સ્વામી અને સવારે સાડા સાત કલાકે શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાના અનુભવ કર્યો હતો. દાદાના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે શ્રાવણ મહિનાના પવિત્ર એકાદશી દિવસના અવસરે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ધરાયેલા વાઘા સાળંગપુરમાં જ હરિભક્તોએ બે દિવસ અને એક રાતની મહેનતે બાર પ્રકારના ફૂલો વડે બનાવ્યા છે. આ શણગાર કરતા સંતો અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો હતો. આ ઉપરાંત મંદિર પરિસરમાં ફૂલોનું સુશોભન કરાયું છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે શ્રાવણ મહિનાની એકાદશીના પરમ પવિત્ર દિવસે કષ્ટભંજન દેવને પુષ્પયાગથી પૂજા કરવામાં આવી હતી. આ પુષ્પયાગ મૂળ દક્ષિણ ભારતની આગમ શાસ્ત્રોની પદ્ધતિ પ્રમાણે કરવામાં આવી હતી. આ પૂજામાં એક હજાર આઠ કિલો ફૂલથી દાદા પર દિવ્ય પુષ્પવૃષ્ટિ પણ કરવામાં આવી હતી.